પરમણ રાખનારી મેલડી, મારી અરવિંદ ભુવાની, કાળુ ભગત ની દાઢાડી મેઢાડી મેલડી.
હે સભાના મહેમાનો, હું ભક્તો ગવૈયું આ વેળાએ છે ભાઈ મારી આવતી મેલડીના દરેકને રોમ રોમ છું ભાઈ. તે સભાના રાજપૂતો, પટેલો, સભાના રબારીઓ, આ વેળાએ છે ભાઈ અત્યારે હું જીજે ચોવી હું સમાલની ભક્તો મેલડી ખમાકું છું.
ધન ધન તારા
દેવજી ભુવા મજા છે ભાઈ જગતાભાઈ. આ વેળાએ છે ભાઈ મારી કાળુ રાવણની બત્રીસીની માતાના ભગવાન ખમા કીશું. જેવો જેવો તમારો ભાવ મારા ગોગા આગળ પડ્યો છે એવું મારો ભગવાન તમારું પુરમાળ પાડશે. ખમેશભાઈ મજા છે દા ભુવા, ભરતભાઈ. આ વેળાએ છે ભાઈ હું તમારા ભુવો બાવળીઓનું દેરું છું. મોનવી મારા રે હું એમની આઠે પોર બત્રી ઘડીશું. તે રાજપૂતો મજા વેળાએ છે ભાઈ ગોગો બહુ ખમા કરી રહ્યો છો. અન પેઢીની પુણ્ય ખૂબ જબરી રાખજો, કોઈ દાડો ભગવાન નેઠ નહીં આબાદ આવું મારા મેલડીના ભગવાન બોલો છે તારે. તે જે ઓળખાય એનું દેરું છું. હું દેવ ગમે એવું જબરું હોય પણ જે નહીં માનવાના એ તો નહીં જ માનવાના. પણ જેને જેને મન માન્યું હોય ને જેનો મારો રંગ ચડ્યો હોય એ દુનિયામાં કોઈથી ઉતરવાનો નહીં. શું કહું છું? તે દરેકના આ ગાય કુંવાસી બેન દીકરી આ વેળાએ છે ભાઈ મારી કાળુ ભગતની માતાના રોમ ખમા બોલી રહ્યા છું. તમારી દેવજી હો છે ભાઈ જગતાભાઈ, તમારી કોઈ ઓળખાણ નથી, તાર પેલી શેધાભાઈની થેલી
બાપો બાપ
અને અહીંયાથી પછી તમારો કોન્ટેક્ટ થયો ઓળખાણથી છે. તે ઓળખાણ કદાચ હું તારે મુનિથી કાળુ ભગતની બાતા કદાચ હું જટડા ધૂણવા આવીશું, મારા શિવને મળીને ધૂણતીશું, મારો ભગવાન રાજી છે. તો આ મોડવો હોનાનો આવતી વેળા આવે એનાથી હવે ના બધું જ મારું નામ માતા નહીં.
તો તો માદેશ
આવું મારા મેલડીના ભગવાન બોલું છું.
આવો મેલડી રમે છે, રામ ધામ રમે છે, હીરની દોરી રમે છે બાળી,
મજા આરી ધમે સાઉન્ડ લાવી મારા દેવના ભગવાન ખમાકે છે. ઉદયસિંહ મજા, ઢોલી મજા, પેરડે મજા.
હીરનો હેસો બોધે મેલડી,
તે ભાઈ આ અવસર હાવ હોનાનો થઈ ગયો. હવાર દાડો ઉગશો અને હવા શેર બનતી આલો મારી તેલ ફૂલની વેળા થાય. અવસર ભગવાનના ચોપડા હવા લાખના લેખે ન લખાઈ દે મારું નામ માતા નહીં.
એ બળદાની ડાળી હેસો મોજો ડાળ્યો ડાળ્યો એ મોયનો નીરા હું તો સે બાળ મારી ઈ હેસકો નોખવા.
તે મજા ભરતભાઈ, અત્યારે જમાનો છે એવું રહેવું પડે.
હાસો મારી, હાસો મારી,
કંઢિયાનો વખતમાં દેરો એવો હતો કે ભુવન પકડી પકડીને ગાદી બિહાર અત્યારે ભુવા ધૂણતા. અત્યારે જમાનો પેન્ટ શર્ટનો મોટિયાળાનો આવ્યો કે વેટિંગમાં ભુવા ઉભા રહે છે, પકડી પકડીને લાંબા પડતા નથી. પેલા આશીર્વાદમાં રમેલમાં કંડાળ દસ ભુવા જ ધૂણતા, હા અત્યારે હો ધૂણે છે. એટલે સભાવાળું અત્યારે છે છેલ્લો મારો દેવનો રંગ લાગ્યો હો, પણ હું માતા મેલડી એવું પૂછું કે ધૂણવાનો શોખ ન રાખતા. દુનિયા એવું કહે ભુવન મજા છે, પણ ભુવન પૂછો કેટલી મજા છે. હા તે દાડો ઉગન વખડી નહીં મળતી, અમુક કઠણના જાળો ભડાઈ જાય છે. સેધાભાઈ કાયમ દાડો ઉગન વખડી મળતી નહીં, અમુક કઠણના જાળા ભડાય એટલે પછી હું માતા હોય તો અહીંયા મેળ આવે ન ગભા હલાય છે, ભવાળું પૂરું નહીં પડતું.
મા મા
શું કુશું
આવો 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 મારી મેલડી સોડેલ તોડનારી વેળાસી મારી બનાના કોઠ મારી કલા મોહનની ઝાપડી વેળા તું નો આવે તો મન ઘેર રાહે ની. આય આય અન ધૂણો ન દેવી ધૂણો. આવો આવો મારી લેબુ પ્રગટિયા.
માજી તોય નહીં મોન્યેલું. અને કીધું તું કે કોઈ આડાસડી નહીં બોલવાનું, તમારા દારૂ ના ઉતારીને હોત મારું નોમ માતા નહીં. સેધાભાઈ કીધું તું ને એમ રોક નો ધૂણાય અને હમે બેસી જાય એટલે બટન ખોલીને ધૂણનાર મેલડી છું. સભાવાળું મંડળ વાળું જતડના રાજપૂતો ગોમે ગોમના મેમનું ભાઈ નવજી ભાઈ, જેના ઘરમાં ખાવા દોણો નો હોય, ભરત ભુવા સીધા ભાઈએ પહેરવા લુગડો હગોનો હોય ભાઈ.
માં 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 માં.
વાટે નેકળાના કોઈ શકન લેનારું નો હોય. દાડો મારા હોમાં હાથ જોડો, ગરીબનું બવડું પકડનાર મેલડી શું ભાઈ.
દેવી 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 આવો કનમાં આવો જે ચોવી રહેનારી આવજે રો. ઓ.
લો તો ઘરધણીઓ મજા, જે જે વસ્તી મારા ગોગા.